અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. તો અમરેલીમાં પૂજારીના નવા નિવાસસ્થાનનું લોકાર્પણ, રામજી મંદિરના પૂજારીના નવા નિવાસસ્થાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. 250 વર્ષના પૌરાણિક રામજી મંદિરમાં નિવાસ નવીનીકરણ, મંદિરના પૂજારીના જર્જરિત નિવાસસ્થાનનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. સાંસદ શક્તિસિંહ ગોહિલની ગ્રાન્ટમાંથી આ નવીનીકરણ કરવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ કરાવ્યું નવીનીકરણ. વયોવૃદ્ધ પૂજારીના નવા નિવાસસ્થાનનું વિધિવત રીતે અર્પણ. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, રામ ભક્તોની વિશેષ ઉપસ્થિતિ રહી. જય જય શ્રી રામના નાદ સાથે પૂજારી રામુદાદા ભાવ વિભોર થયા હતા. રામજી મંદિરના પૂજારીના નવા નિવાસસ્થાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે સાંસદ શક્તિસિંહ ગોહિલની ગ્રાન્ટમાંથી આ નવીનીકરણ કરવામાં આવ્યું છે, ત્યારે પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ કરાવ્યું છે નવીનીકરણ.